અમારી વિરોધ પ્રદર્શન છે જ્યારે બંગાળની દીકરીને ડોક્ટર પંદરસો કિલોમીટર જો ન્યાય આપવા ભાજપની ની સત્તાધારી પાર્ટી બે મહિલા મોરચો નીકળો તો અત્યારે જ કહેવાનું છે કે આ તો આપડી ગુજરાત ની દીકરી છે હું કે અત્યારે ક્યાં ગુજરાત દીકરી છે તો તમે સુતા છો આ ગુજરાત દીકરીને ન્યાય અપાવો તમે બહાર નહીં નીકળો જયારે બંગાળના મુખ્યમંત્રીને તમે રાજીનામું નીકળ્યા નીકળતા કેમ તમારી ત્યાં સત્તા નહોતી એટલા માટે અહીંયા તમારી સત્તા છે એટલે શું તમારા મોઢે પટ્ટી બંધાઈ ગઈ છે